નમસ્કાર મિત્રો મિત્રો કેન્દ્રીય વિદ્યાલય સમિતિ કેવીએસ દ્વારા એક નવી ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ કેન્દ્રીય વિદ્યાલય સમિતિ કેવીએસ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં પીજીટી, TGT અને ગેમ કોચ માટેની પોસ્ટ આપવામાં આવેલી છે. પીજીટી માટે જોઈએ તો સબ્જેક્ટ ઇકોનોમિક્સ, ફિઝિક્સ અને મેથેમેટિક્સ માટેની આ ભરતી છે, જેમાં લાયકાત છે સંબંધિત વિષયમાં માસ્ટર્સ પ્લસ બીએડમાં પચાસ ટકા ગુણ સાથે સીબીએસઈ કમિટી માર્ગદર્શિકા મુજબ પાસ કરેલ હોવો જોઈએ. TGT જે છે એમાં સાયન્સ અને મેથેમેટિક્સ સબ્જેક્ટ માટે સંબંધિત વિષયમાં બેચલર્સમાં પચાસ ટકા અને પ્લસ બીએડ સીટીઈટી પ્રાધાન્ય આપવામાં આવશે જેને પાસ કરેલ હોય. અને ગેમ કોચ માટે સ્પોર્ટ્સ ફિઝિકલ એજ્યુકેશન માટેની ભરતી છે, જેમાં સ્પોર્ટ પીઈમાં સંબંધિત ડિપ્લોમા, ડિગ્રી, અનુભવ હોય તો એને પ્રાથમિકતા આપવામાં આવશે. જરૂરી દસ્તાવેજો જે છે એ મૂળ પ્રમાણપત્રો અને તમામ જે કોર્સ કરેલ હોય એની marksheet, self attested xerox set એક લાવવાનો રહેશે જોડે, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, માન્ય ફોટો આઈડી જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ કે પાસપોર્ટ હોવો જરૂરી છે અને અનુભવના જે પ્રમાણપત્રો લાગુ પડતા હોય એ જોડે લાવવાના રહેશે. અરજી અને ઇન્ટરવ્યૂની પ્રક્રિયા, તો અરજી જે છે તમારે કેવીએસની જે ઓફિશિયલ વેબસાઇટ છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એના ઉપર જઈ અને તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો અને અરજી પણ કરી શકો છો. તો ઇન્ટરવ્યૂના દિવસે સાડા આઠ વાગ્યા સુધીમાં તમારે સ્થળ ઉપર હાજર થઈ જવાની રહેશે. ત્યાં સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે, ડોક્યુમેન્ટ્સ જે છે એની ચકાસણી અને વિષયવાર ઇન્ટરવ્યૂનો ડેમો પણ આપવાનો રહેશે અને પસંદગી જે છે એ ઇન્ટરવ્યૂ અને પ્રદર્શન, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને વિષયના જે તે સબ્જેક્ટના જ્ઞાનના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. ચયન તથા જે પસંદગીની શરતો છે એમાં નિયુક્તિ જે છે એ કોન્ટ્રાક્ચ્યુઅલ પાર્ટ ટાઈમ આધારે સેશન બે હજાર પચીસ છવ્વીસ માટે, એટલે એક વર્ષના કોન્ટ્રાક્ટ આધારે રહેશે. વેતન અને જે અન્ય ભથ્થા મળવાપાત્ર છે એ કેવીએસના જે કોન્ટ્રાક્ટના નિયમો છે એ પ્રમાણે રહેશે અને એક મહિને એક ચૂકવાતી રજા જેવી શરતે કેવીએસ માર્ગદર્શિકા મુજબ લાગુ પડશે. અહીંયા ટૂંકમાં વિગતો જોઈ લઈએ તો ઇન્ટરવ્યૂની તારીખ છે એક નવ બે હજાર પચીસ સોમવાર, સમય સવારે સાડા આઠ વાગે તમારે રિપોર્ટિંગ કરવાનું રહેશે. પીજીટી, TGT અને ગેમ કોચ માટેની પોસ્ટ આપવામાં આવેલી છે અને કોન્ટ્રાક્ચ્યુઅલ આ ભરતી રહેશે. Official website Ahmedabad C A N double T dot K V S dot A C dot in, આની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, તો એના પર જઈને તમારે સંપૂર્ણ વિગતો જોઈ અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ હતી કેવીએસ ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.